નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારીયા તાલુકો જાણે મનરેગા કૌભાંડનું એપી સેન્ટર બન્યું હોય તેમ જોવાઈ રહ્યું છે. વાત કરીએ તો દેવગઢ બારીયાના બામરોલી ગામે પાણીની સુવિધા માટે કૂવો બનાવી આપવાના નામે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનું બહાર આવ્યું છે. રિપોર્ટર પીરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
બામરોલી મુવાડા ગ્રામ પંચાયતના બળવંતભાઈ મુળાભાઈ કારિયા.
શું હકીકત છે તમારા ગામમાં એ તમારા ફળિયામાં કૂવા?
અમારા ફળિયાની અંદર સાહેબ છે ને 6 કુવા જે પેલા જોબ કાર્ડ મેં બનાવે છે ને એનઆરજીમાં, એ 6 એ 6 કુવા શરૂ કર્યા, જોગદા ખોદ્યા, ફરી કશું કર્યું નહીં લોકોએ. અને ખાબર સાહેબને મળ્યા બી ખરા અમે એના માટે 21-22માં કે એવું છે લગભગ 19-20માં નહીં.
19-20માં બનાયા હતા તો મંજૂર થયા છે?
મંજૂર થયા છે, પણ પછી ખોદીને કશું કર્યું નથી, એવું ને એવું પડ્યું છે બધું.
એનું મંજૂર થયું તો ચૂકવણું થયું કે નથી?
ચૂકવણું તો એનઆરજી પ્લસ જોબ કાર્ડ ઉપર બધું થઈ ગયું, પણ અહીં અમને કશું મળ્યું નથી ને.
તમને કશું મળ્યું નથી?
નથી, હા.
તમે કોઈ રજૂઆત કરી શકે?
રજૂઆત ખબર સાહેબને ચૂંટાયા ને તે વખતે કરી અમે પંચાયતમાં ચૂંટાયા પછી સાબગર સાહેબ કહી ગયેલા અમે, તો એમને શું કીધું કે ભાઈ તમને બીજાના નામ પર કુવા કરી આપશું, પણ આ નથી કરવા એમ કીધેલું મેં.
અહીંયા પંચાયતમાં તમે કોઈ જાણ કરી?
પંચાયતમાં 2-3 વખત જાણ કરી ને.
લેખિતમાં કે મૌખિક?
ના, મૌખિકમાં ગ્રામ ઠરાવમાં કરેલી.
ઠરાવમાં.
હા.
મારું નામ છે લક્ષ્મણભાઈ નરસિંહભાઈ. જે અમારે પપ્પાના નામનો કૂવો છે, નરસિંહભાઈ રામજી નામનો, જે નરેગા યોજનાની અંદર કૂવો જિલ્લા લેવલે જે પાસ થઈ રહી છે, એમાં સરકારી યોજનામાં 5500 રૂપિયા મંજૂરી પેટે લીધેલા છે અને 22,000 રૂપિયા બીજા અલગ લીધા છે. એમ કરીને અમારે કૂવો ખોદાણ કામ ચાલુ કરાવો એમ કરીને ચાલુ કરાવેલો અને પછી સરપંચ એક બે વટા આવ્યા બી અમારે ઘરે અને કૂવાનું ખોદાણ કામ કર્યું હતી અને હિટાચી મશીન મોકલાવી હતી ખરું, પણ કૂવો અત્યારે છે ને પાકો લેવલે બોલે છે. એમાં હજુ કૂવા કાંઠો જે અમારે જૂનો કૂવો હતો એની અંદર જ એ કૂવો સેટિંગ કરીને જ કામ કરેલું, એટલે અમે થોડો 50% જેટલો અમારો કૂવો ખોદેલો હતો, 50% એમની મંજૂરી કામ કરવાનું હતું, પણ એમાં એ કૂવો અધૂરો રાખેલો છે. અત્યારે સરકારી ચોપડે લેવલે કૂવો છે ને પાકો બોલે છે અને મસ્ટરો બધા પાકા ઉપડી ગયેલા છે પૈસા એવું બોલે છે. અને અમુક મસ્ટરોથી અમને યાદી આપેલી, અમે અમારી રીતે ઓનલાઈનમાં જોડાયેલું તો અત્યારે પાકો બોલે છે કૂવો.
એટલે શું છે, ખરેખર કૂવો બની ગયો છે ને તમને પૈસા નથી મળ્યા?
હા, જે ખરેખર એ કૂવો પાકો બોલે છે, બની ગયો છે એવું બોલે છે, પણ સ્થળ ઉપર તમે તપાસ કરો તો કશું નહીં, બધું જે કૂવો હતો જૂના લેવલે હતો એનો એ જ દ્રષ્ટિએ છે જોવા મળે છે.
મનહરભાઈ બારિયા.
શું છે તમારા અહીંયા જે બામરોલી મુવાડાની અંદર શું તકલીફ?
આજે મનરેગાના કૂવા જે છે એમાં એ લોકોએ ખાલી બધું કામ કરવા કરીને જેસીબી એટલું આવેલું અને થોડું ઘણું ખોદી અને પછી કંઈ એનું કામ થયું નથી. અને ત્યારબાદ બધું ચેક કરીએ ઓનલાઈન તો બતાવે છે કે બધું પૂરું બતાવે છે કામ, અને કામ અહીં બાકી બોલે છે એવું છે,
એટલે પેમેન્ટનું ચૂકવણું થઈ ગયું છે?
એવું બતાવે છે. ઓનલાઈનમાં તો કુવા ક્લિયર બોલે છે, પણ અહીં કામ બાકી બોલે છે એવું.
તો તમે કોઈ રજૂઆત કરી હતી અત્યારે?
અમે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી, ખાવર સાહેબ જોડે પણ એકવાર રજૂઆત કરી, પણ હવે એનું બીજું કંઈ ડિસિઝન આવ્યું નથી. આ 19-20નું જે છે એ છે, એ યોજનાનું છે એવું કેવું છે, પણ હજુ સુધી એનું કોઈ કામ થયું નથી. હવે અત્યારે તો 2024 ચાલે, બરોબર, તો અત્યાર સુધીમાં તો થઈ જવું જોઈએ ને.
શું માંગ છે તમારી?
અમારે અમારું કામ પૂર્ણ થઈ જાય અને અમને સાચો ન્યાય મળે એ અમારો મુદ્દો છે. અમારે બીજું કંઈ કરવું નહીં.
શું નામ છે?
મારું નામ લક્ષ્મણભાઈ નરસિંહભાઈ છે. એમાં મારા પપ્પાના નામે કૂવો ખોદેલો છે, જે નરેગા યોજનાની અંદર જે કૂવા પાસ થાય છે એ. એમાં સરપંચ અમારા ઘરે આવ્યો હતો. એમાં અમારે જૂનો કૂવો હતો, જે ઘરડાવો કૂવો ખોદેલો હતો, એમાં સરપંચે કીધું કે તમારે 5500 રૂપિયા જેવા ટીએસ જેવું લાગશે અને બીજા અમુક ડીઝલ પેટે હિટાચી મંગાવેલું મોકલાવેલું છે, એમાં અમે આપેલા 22,000 રૂપિયા. અને સરપંચે કીધું કે તમારે કૂવો કામ ચાલુ કરી દો એમ કીધું. એટલે અમે કામ એ થોડું ઘણું એમને ખોદી આપેલું એ જ, બાકી બીજું કશું અત્યારે કૂવો બાકી જ છે. અને કૂવો છે ને નવો સરકારી છે એમ કરીને અમને કામ ચાલુ કરી આપેલું, પણ કશું હજુ અધૂરો કૂવો બાકી બોલે છે. એમાં
તમને કોઈ પૈસા આપવામાં આવ્યા છે?
અમને પૈસા એમાં મંજૂરી પેટે એક રૂપિયો નથી આપ્યો. એમાં અમે ઘરના જ 70-80 હજાર રૂપિયા નાખેલા છે અને સરકારી રૂપિયો એક રૂપિયો અમને નથી નાખ્યો.
એટલે તમારો કૂવો મંજૂર થયો છે, તમને
અમારો કૂવો મંજૂર થઈ ગયેલો છે, બધું પાકે ચોપડે બોલે છે બધું, પણ કૂવો છે ને જે જૂની હાલતમાં છે એનો એ જ છે અત્યારે. એમાં ઉલટું સાઈડમાં બીજું કચરું નાખીને ઢગલો કરી એમાં અમને 5-10 મણ અનાજ પાકતેલું એ નથી પાકતું જાયડાની અંદર. એ અમારે થોડી 5-6 વર્ષથી એ બી પડ્યું છે એમનું.
શું માંગ છે તમારી?
એમ અમારી એવી માંગ છે કે આ કૂવો વહેલી તકે પૂરા કરી આલે એવી અમારી ધારણા છે, બીજું કંઈ નહીં.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.